દિલીપ સંઘાણીએ હથિયારની માંગ કરેલી છે અને જે લોકોની પાસે જમીન છે તેવા લોકોને હથિયાર આપવામાં આવે અને ખાસ કરીને ગીર વિસ્તારમાં જે લોકો ખેતીવાડી કરે છે તેમને હથિયાર આપવામાં આવે તેવી માંગ તેમણે ઉઠાવેલી છે. amreli, જૂનાગઢ, ગીર સોમનાથ, bhavnagar ના બૃહદ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ સામે સ્વરક્ષણ માટે હથિયાર ફાળવવાની માંગ દિલીપ સંઘાણીએ કરેલી છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ બેબાક બોલ બોલતા કહ્યું છે કે 1972માં ઇન્દિરા ગાંધીની સાસણ મુલાકાત બાદ જંગલોમાંથી પશુપાલકોને હાંકી કઢાયેલા હતા. વન્ય સંપદા સમાન વૃક્ષોનું નિકંદન નીકળ્યું, તેની તપાસ પણ થવી જોઈએ. હિંસક પ્રાણીઓથી આર્થિક વૃદ્ધિ દરમાં યોગદાન નથી. ગાય ભેંસનું છે, તે દૂધ આપે છે. કાયદામાં જોગવાઈ છે કે સ્વરક્ષણ માટે મર્ડર કરી શકાય તો વન્ય પ્રાણીઓના હુમલાઓ સામે કેમ નહીં? રેવન્યુ વિસ્તારમાં ખેડૂતો, મજૂરો, નાના મોટા ઉદ્યોગકારોને સ્વરક્ષણ માટે હથિયાર આપવું જોઈએ.
ગીર ફોરેસ્ટની બોર્ડર ઉપરના ગામો અને મોટાભાગે જંગલી હિંસક પ્રાણીઓ amreli જિલ્લામાં, આગળ જતા પાલીતાણા સહિતનો વિસ્તાર ગણીએ તો bhavnagar નો કેટલોક વિસ્તાર, જુનાગઢનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર જે છે તે સીમ ખેતરમાં રેવન્યુ વિસ્તારમાં નીકળી જાય છે. એના કારણો તપાસીએ તો 1972માં ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા અને સાસણ ગીરની મુલાકાત જ્યારે લીધી, એ દિવસોમાં ગીર ફોરેસ્ટમાં સુખડના ઝાડ પણ થતા અને બાકીના કિંમતી વૃક્ષો થતા. આની ચોરી પણ કરવાના જે પ્રયાસો કરતા, પણ નેસડામાં રહેતા માલધારીઓ એક પણ વૃક્ષ કાપવા ન દેતા, ચોરી થતી અટકાવતા, વૃક્ષો અને ત્યાંના વન્ય પ્રાણીઓનું રક્ષણ પણ કરતા. જે તે સમયે કેટલાક અધિકારીઓએ મને માહિતી મળી છે પ્રમાણે ઇન્દિરા ગાંધી સમક્ષ રજૂઆત કરી કે અહીંયા વન્ય પ્રાણીઓ સુરક્ષિત નથી, આ નેસડામાં પશુપાલકો રહે છે એના કારણે એને ત્યાંથી દૂર કરવા જોઈએ. અને ઇન્દિરા ગાંધીએ દિલ્હી જઈને આ રીતનો નિર્ણય લઈને એ નેસડાના પશુપાલકોને જંગલમાંથી દૂર કરવાનો નિર્ણય કર્યો. જ્યારે પશુપાલકો ત્યાં રહેતા તો વન્ય પ્રાણીઓને આસાનીથી એનો ખોરાક મળતો, કારણ કે ગાય, ભેંસ, બળદ જે અંદર રહેતા એના કારણે આસાનીથી એનો ખોરાક મળતો, એટલે જંગલની હદ બહાર પશુ આ વન્ય પ્રાણીઓ જતા નહીં, એને ખોરાક ત્યાં મળી જતો પૂરતા પ્રમાણમાં. એના કારણે માનવ હિંસક પણ ભક્ષક પણ નહોતા. જ્યારે આ પરિસ્થિતિ 72 પછી શરૂ થઈ ધીરે ધીરે, તો એ વખતનું જંગલ જે ઘાટ હતું, આજે જોઈએ તો એ જંગલ ઘાટ નથી. જો માલધારીઓ ત્યાંથી જતા રહ્યા હોય તો આ જંગલનો નાશ કરનાર કોણ, આની પણ તપાસ થવી જોઈએ.